હવે આગળ પૂજ્ય ગુરુ મહારાજે સંકેત ભગતને બોલવાની આજ્ઞા કરી છે, તો સંકેત ભગત આવશે.
સાક્ષાત અક્ષરધામ તો વિચરતા ધર્મ પ્રસાદેન યા સ્વામી શ્રીજી કૃપાપ્ત દિવ્ય સદૃશા સન્નિર્મિતા મુક્તિદા ધર્મ જ્ઞાન વિરાગ ભક્તિ શરણા ગત્યેષ્ટ સેવાન્વિતા સદ્રોબ્ધા સવિતા ચતુષ્ફલમયી તમ સદગુરુ નૌમ્યહમ. ઈષ્ટદેવ સર્વોપરી સર્વ અવતારના અવતારી પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન સ્વામિનારાયણ, જે મહાપુરુષનું એવું કથન કે ભગવાનના ભક્ત એ તો બ્રહ્મની મૂર્તિ છે, એવા પરમ પૂજ્ય પ્રગટ બ્રહ્મ સ્વરૂપ સ્વામી બાપા, જેમના માધ્યમથી મારો અને તમારો મોક્ષ છે, એવા આપણા મોક્ષના દાતા પરમ પૂજ્ય ગુરુ મહારાજ. અને જેમ સહજાનંદ સ્વામીના જીભના ટેરવાની જેમ જીવનની ઘટમાળ બદલતા પૂજ્ય સંતો, પાર્ષદો અને વાલા હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે જ્યારે ગુરુ મહારાજે આજ્ઞા કરી છે તો ગુરુ મહારાજ પાસેથી ને મોટા સંતો પાસેથી મેં જે વાત સાંભળેલી એ પ્રસ્તુત કરું છું. જુનાગઢ મંદિરના એક એવા સમર્થ સંત કે જેમણે શાસ્ત્રના માધ્યમથી સ્વામિનારાયણ ભગવાનની સર્વોપરિતાને દિગંતમાં વ્યાપ્ત કરી, એવું વિદ્વાન વ્યક્તિત્વ કે જેમણે અર્થ સંગ્રહી ટીકા હોય, શિક્ષાપત્રી પર કિરણાવલી હોય, અખિલ ભારતીય ભૂમંડલીય શાસ્ત્ર સાંપ્રદાયિક મુક્તિ વ્યવસ્થા હોય કે શ્વેતાયન સ્મૃતિ હોય, આદિક 57 57 શાસ્ત્રોની ભેટ સ્વામિનારાયણ સંપ્રદાયને અને જગતને આપી. એ 57 શાસ્ત્ર માયલું એક એવું શાસ્ત્ર જેનું નામ છે લક્ષ્મીનારાયણ સંહિતા. જે લક્ષ્મીનારાયણ સંહિતાની અંદર 1,26,000 શ્લોકો સંસ્કૃતમાં છે. 1,26,000 શ્લોકો સંસ્કૃતમાં, એનાથી ગૂંથાયેલો ગ્રંથ એટલે લક્ષ્મીનારાયણ સંહિતા. અને એમાં પણ 2000 શ્લોક માત્ર ને માત્ર માનવ શરીર, 20,000 શ્લોક માત્ર ને માત્ર માનવ શરીરના વર્ણનના કૃષ્ણ વલ્લભાચાર્યજી શાસ્ત્રીજી મહારાજે લખ્યા. જેમ ધાણી ફૂટે એમ સંસ્કૃતના શ્લોકો ફૂટે એવું વિદ્વાન વ્યક્તિત્વ એટલે કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજ.
આ વિદ્વાન સાધુએ એટલો અભ્યાસ કર્યો કે એની ડિગ્રીઓ લખીએ ને તો માત્ર 3 લીટીમાં તો એની ડિગ્રીઓ લખાય. એમની પાસે ષટ દર્શનાચાર્ય, નવ્ય વ્યાકરણાચાર્ય, વેદાંતાચાર્ય, પુરાણાચાર્ય, દાર્શનિક માર્તંડેય, તાર્કિક વાચસ્પતિ, મીમાંસા તીર્થ, MA, PhD, DPhil, D.Litt, doctorate આદિ કેટલી ડિગ્રીઓથી એમને સરકારશ્રીએ વિભૂષિત કરેલા. આવા આંતરરાષ્ટ્રીય વિદ્વાનને વિશ્વવંદનીય પ્રકાંડ પંડિત એટલે કૃષ્ણ વલ્લભાચાર્યજી શાસ્ત્રીજી મહારાજ. કૃષ્ણ વલ્લભાચાર્યજી શાસ્ત્રીજી મહારાજને સરકારે જેપી એટલે કે જસ્ટિસ ઓફ પીસ એની ડિગ્રી આપેલી. આ ડિગ્રી જેની પાસે હોય એ વ્યક્તિ જજે જેને ફાંસીનો ઓર્ડર કરેલો હોય અને એને ફાંસી દેવા માટે લઈ જતા હોય અને કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજની ગાડી સામે મળે તો એની ફાંસી માફ થઈ જાય. આવી ડિગ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજની પાસે હતી. અને કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજને કાશીના વિદ્વાનોએ કીધેલું, એમની કાશીની અંદર ભવ્ય હાથીની અંબાડી ઉપર બેસીને સવારી કાઢેલી. ત્યારે કાશીના વિદ્વાનોએ કહ્યું કે તમે કાશીમાં રોકાઈ જાઓ, તમારી બધી વ્યવસ્થા અમે કરી દઈશું. પણ કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજે એ ઇલકાબને ઠોકર મારી જૂનાગઢમાં રહી સ્વામિનારાયણ સંપ્રદાયને સર્વોપરી સાબિત કરવા માટે મારાને તમારા માટે શાસ્ત્રો લખવાનું પસંદ કર્યું. આ મહાપુરુષને સ્વામિનારાયણ સંપ્રદાયમાં જેવો આપણા દાદાગુરુ જોગી સ્વામી મહારાજની સાથે હેત, પ્રેમ અને લગાવ હતો, એમણે જે કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજ રચિત જોગી સ્વામી અષ્ટક કહેવાય, જોગી સ્વામીના 1, 2, 5, 7 નહીં, 14 14 શ્લોકો જોગી સ્વામીના ગુણોનું વર્ણન અને એમના જીવન પ્રસંગોનું વર્ણન થઈને એવા લખ્યા. અને એમાં પણ 14 શ્લોકમાંથી 13 શ્લોક જોગી સ્વામી મહારાજના અને એ શ્લોક માયલો બીજો શ્લોક, એ બીજો શ્લોકની અંદર આપણા ગુરુ મહારાજના ગુણોનું વર્ણન કરતો શ્લોક કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજે લખ્યો. જે શ્લોકમાં પ્રથમ શ્લોક એવો છે, સાક્ષાત અક્ષરધામ તો વિચરતા, સાક્ષાત અક્ષરધામતઃ વિચરતા, એટલે જેમનું વિચરણ સાક્ષાત અક્ષરધામથી છે. બીજા વિશેષણો કેવા લખ્યા તો સ્વામી શ્રીજી કૃપાપ્ત દિવ્ય સદૃશા. સ્વામી શ્રીજી એટલે ભગવાન સ્વામિનારાયણની કૃપાથી જેમને દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થઈ છે.
સ્વામી શ્રીજી કૃપાપ્ત દિવ્ય સદૃશા સન્નિર્મિતા થકા, કેવા થકા? તો જેને દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થઈ છે એવા થકા જેણે નિર્માણ કરેલું છે. નિર્માણ તો કર્યું, પણ કેવું નિર્માણ કર્યું? તો કે મુક્તિદા. દા એટલે દદ ધાતુ, આપવાના અર્થમાં, જે મુક્તિને આપે એવું શાસ્ત્ર. તે શાસ્ત્ર કેવું છે? તો કે ધર્મ, જ્ઞાન, વિરાગ, ભક્તિ, શરણાગત. ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ, શરણાગતિ અને ઈષ્ટદેવની સેવા અન્વિતા. અન્વિતા એટલે યુક્ત. ઈષ્ટદેવની સેવાથી યુક્ત એવું શાસ્ત્ર તે શું આપે? તો કે ચતુષ્ફલમયી, સંદૃગ્ધા ચતુષ્ફલમયી, જે ચાર પ્રકારની મુક્તિને આપે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, જે ચાર પુરુષાર્થને આપનારી સિદ્ધિને સાકાર કરતું શાસ્ત્ર એવું સાક્ષાત સવિતા. જે કોણે લખ્યું, કોના વડે લખાયું? તો કે ધર્મપ્રસાદ એનિયા, જે ધર્મપ્રસાદ છે એના વડે લખાયેલું એવું સંદૃગ્ધા સવિતા, એવું લખાયેલું સાક્ષાત સવિતા નામનું શાસ્ત્ર જેમણે લખ્યું એવા સદગુરુને, તમ સદગુરુ, તે સદગુરુને નૌમ્યહમ, નમામી અહમ, હું નમસ્કાર કરું છું. આવો જોગી સ્વામી મહારાજના ગુણો દર્શાવતો પ્રથમ શ્લોક લખ્યો. બીજા શ્લોકની અંદર કૃષ્ણ વલ્લભાચાર્યજી શાસ્ત્રીજી મહારાજે પૂજ્ય ગુરુ મહારાજના ગુણોનું વર્ણન કરતા એવો શ્લોક લખ્યો કે તત્સંધાનયુતમ વચોમૃતવરમ કંઠે સ્થિતમ કારિતમ યાવત સારનિધેસુ સદગુણમણે દેવપ્રસાદસ્ય વે. વિશેષણો ગુરુ મહારાજ માટે એવા વાપર્યા કે યાવત સારનિધેસુ સદગુણમણે, કે જે સાર ગ્રહણ કરવાની અંદર જે સહજાનંદ સ્વામીએ વચનામૃતો કીધા એ વચનામૃતો જોગી સ્વામી મહારાજ બોલે અને ગુરુ મહારાજ એ વચનામૃતનો સાર ગ્રહણ કરે. એમ સાર ગ્રહણ કરવામાં ખજાના રૂપ, યાવત સાર નિધે, સાર ગ્રહણ કરવામાં ખજાના રૂપ અને સુસદગુણ મણે. સુ એટલે કે સુંદર, જે સુંદર સદગુણોની ખાણ છે એવા કોણ? તો કે દેવપ્રસાદસ્ય વે, આપણા ગુરુ મહારાજ. તત્સંધાનયુતમ, તેના અનુસંધાનપૂર્વક. કેના અનુસંધાનપૂર્વક? તો જેમ ભગવાન સ્વામિનારાયણે વચનામૃતો કીધા અને નંદ સંતોએ એ વચનામૃતોને જેમ ચાતક પક્ષી વર્ષાનું બૂંદ ઝીલે એમ એ વચનો ઝીલ્યા, એમ જોગી સ્વામી મહારાજ વચનામૃત ઉપર વિમર્શ કરતા હોય અને પૂજ્ય ગુરુ મહારાજ તે તત્સંધાનયુતમ, તેના અનુસંધાનયુતમ પૂર્વક વચોમૃતમ, વચનામૃત જે હરિના છે એ કંઠે સ્થિતમ કારિતમ. કંઠે એટલે સપ્તમી, કંઠમાં કે ઉપર, વચનામૃત જેના કંઠનું આભૂષણ છે એવા જોગી સ્વામી મહારાજને ગુરુ મહારાજ કંઠે સ્થિતમ કારિતમ, જેને કંઠે કરાવ્યા.
વચનામૃત જેને કંઠે કરાવ્યા એવા જોગી સ્વામી મહારાજ અને સદગુણોની ખાણ અને સાર ગ્રહણ કરવા રૂપ ખજાના રૂપ એવા પૂજ્ય દેવપ્રસાદસ્યવે પૂજ્ય ગુરુ મહારાજ. શ્રીહરિ આનંદ પદ્મની, શ્રીહરિ આનંદ એટલે કે મુખ, શ્રીહરિ આનંદ પદ્મની, પદ્મ એટલે કમળ, શ્રીહરિના મુખ કમળમાંથી નિસૃત કથા, નિસૃત એટલે કે નીકળેલી કથા વાર્તા પ્રવાહ ક્રમાત, જેમ જોગી સ્વામી મહારાજના મુખ કમળમાંથી નીકળેલી વાતોના પ્રવાહને ક્રમાત ક્રમથી શ્રીહરિ આનંદ પદ્મની શ્રુતકથા વાર્તા પ્રવાહ ક્રમાત યાવત સારનિધેસુ સદગુણમણે દેવ પ્રસાદસ્ય વે, જેણે એ સારને ગ્રહણ કર્યો એવા પૂજ્ય ગુરુ મહારાજ. શ્રીહરિ આનંદ પદ્મની શ્રુતકથા વાર્તા પ્રવાહ ક્રમાત તમ સદગુરુ નોમ્યહમ, જે પ્રતિવાસરમ દરરોજને માટે સ્વામુખાગ્રે જોગી સ્વામી મહારાજના મુખના આગળના ભાગે બેસીને કેતા સામે બેસી અને પ્રતિવાસરમ દરરોજને માટે જેણે વચનામૃત રૂપી અમૃતનું પાન કર્યું, જેમણે જોગી સ્વામી મહારાજે વચનામૃતો કંઠસ્થ કરાવ્યા એવા પૂજ્ય ગુરુ મહારાજે જોગી સ્વામી મહારાજની કૃપા લેભેમ કૃપા સદગુરો, લભ ધાતુ, લભ એટલે પ્રાપ્ત કરવું, લેભેમ કૃપા સદગુરો, સદગુરુની કૃપાને પ્રાપ્ત કરતા હતા એવા સદગુણોની ખાણ એટલે દેવપ્રસાદસ્ય પૂજ્ય ગુરુ મહારાજ. કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજ જ્યારે શાસ્ત્ર લખતા હોય ત્યારે કોઈક હરિભગત પાસે આવીને કહે કે સ્વામી અમને ભગવાનની વાતો કરો, ત્યારે કૃષ્ણ વલ્લભાચાર્યજી શાસ્ત્રીજી મહારાજ એવું કહેતા કે સંતનો સાચો સમાગમ કરવો હોય અને જો મોક્ષ જોતો હોય તો પીપલાણા જોગી સ્વામી પાસે જાઓ, મોક્ષ એમની પાસે છે અને જોગી સ્વામી એ તો ચિથરે વીટેલું રતન છે. જોગી સ્વામી મહારાજ માટે આવા 14 14 શ્લોકોની સાંકળ આપણને કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજે એ સંસ્કૃત શ્લોકોની અંદર ગૂંથીને આપી. એ મહાપુરુષ પોતાના દેહાંતની આગાહી કરતા શાંતિભાઈ કલોલા જુનાગઢવાળા એ જ્યારે દર્શને ગયા ત્યારે કૃષ્ણ વલ્લભાચાર્યજી શાસ્ત્રીજી મહારાજે એવું કહેલું કે કાલે એક સૂરજ ઉગશે અને એક સૂરજ આથમશે, અને બીજા દિવસે સૂર્યોદય થયો અને કૃષ્ણ વલ્લભાચાર્યજી શાસ્ત્રીજી મહારાજ ધામમાં સીધાવ્યા. આવા સમર્થ અને મહાપવિત્ર સંતોની આપણને ભેટ મળી છે. ગુરુ મહારાજની આજ્ઞાથી જે કંઈ રજૂ કર્યું એમાં કાંઈ ક્ષતિ હોય તો માફ કરજો. અસ્તુ, જય સ્વામિનારાયણ.
પાર્ષદ સંકેત ભગતે સ્વામિનારાયણ સંપ્રદાયના વરિષ્ઠ વિદ્વાન સ્વતંત્ર મૂર્તિ એટલે કૃષ્ણ વલ્લભાચાર્ય શાસ્ત્રી મહારાજ, એમને જે સ્વામી બાપા માટે 13 શ્લોકની રચના કરી અને મોકલેલ, એમાંથી એક શ્લોક અને પૂજ્ય ગુરુ મહારાજ માટે જે શબ્દો લખેલા એમનો એક શ્લોક એમને વિવરણ કરી આપને સમજાવ્યો. સંકેત ભગત સંસ્કૃતના અભ્યાસમાં એમનું આ છેલ્લું સેમ શાસ્ત્રીના કોર્સનું હતું. શાસ્ત્રીનો કોર્સ એમનો પૂરો થઈ ગયો છે અને છેલ્લા રિઝલ્ટમાં સોમનાથ યુનિવર્સિટીમાં એ ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ પહેલા નંબર ઉપર આવેલ છે. આમ જોઈએ તો શાસ્ત્રી મહારાજ સારો એ સંપ્રદાય એને ઓળખે છે. સ્વામી પાસેથી ઘણીવાર સાંભળ્યું, શાંતિભાઈ કલોલા પાસેથી પણ અમે રૂબરૂ વાત સાંભળી. એક વખત પરસોત્તમભાઈએ વાત કરેલી. શાસ્ત્રી મહારાજ જ્યારે ધામમાં ગયા ત્યારે શાંતિભાઈ કલોલા કાયમ માટે ધોતિયું ધોવા માટે જતા સ્વામીનું સવારમાં. ત્યારે શાંતિભાઈ કે હું કોલેજ કરતો એમ. શાસ્ત્રી મહારાજના એક વખત એ સેવા કરવા માટે ગયા. શાસ્ત્રી મહારાજ કે સવારે એક સૂરજ ઉગશે અને એક સૂરજ આથમશે. બે મહાપુરુષ, એક જે વચનામૃતના મર્મગ્નને પામનાર હોય એ, અને એક જેને સાંખ સિદ્ધ કરી હોય એ, આ બે સત્પુરુષ સ્વતંત્ર થકા ભગવાનના ધામમાં જતા હોય છે. શાસ્ત્રીજી મહારાજે સારધાર સાંખ સિદ્ધ કરેલી હતી. આવડી સામર્થ્ય, આવડી શક્તિ અને આવડી મોટપ હોવા છતાં ભગતે કાશીના પંડિતોની વાત કરી. કાશીના પંડિતો હાથીની અંબાડી પર બેસાડીને એની શોભાયાત્રા કાઢે.
શાસ્ત્રી મહારાજને એવું ફરમાન કરેલું કે તમારી સેવા માટે અમે અહીંયા બધી જ પ્રકારની તમારી સુખ સમૃદ્ધિ અને સુવિધાની બધી જ તૈયારી કરી દઈએ, તમે અહીંયા રહ્યો. ત્યારે શાસ્ત્રી મહારાજે એવું કીધું, મોક્ષ ભગવાન સ્વામિનારાયણ પાસે છે. મેં આ ભગવી કંથા પહેરી છે એ મોક્ષ માટે પહેરેલી છે. પરંતુ આપણે એ વિચારવાનું છે, આવી જેની વિચારધારા, આવું જેનું પ્રાગટ્ય હોય એ એના મોક્ષ માટે ના કરતા હોય, આ આપણા મોક્ષ માટેથી એમને જે રચનાઓ કરેલી છે એ આપણા મોક્ષ માટેથી કરેલી છે. પરંતુ વિશેષ વાત એમને એ કરી કે જ્યારે કોઈ હરિભગત દર્શન કરવા આવે ત્યારે શાસ્ત્રી મહારાજ પાસે પ્રસાદી રાખતા. કાથરોટની અંદર સાકરના ગાંગડા હોય, કોઈ આવે એટલે એને પ્રસાદીની સાકર આપે, બે હાથે લખે અને કદાચ કોઈ વાત કરવા આવે તો એમની હાથે એનો જવાબ પણ આપી દે. હિસાબ કરો, આપણે ક્યારેક ક્યારેક લખતા હોય, કોઈક માથે બોલતો હોય તો એમ કે ભાઈ ઘડીક નિરેત રાખ ને, આમાં બીજું લખાઈ જાય. પણ હરિભગત પાસે આવે તો એને એવું કહે કે તમારે તમારા જીવનો મોક્ષ કરવો હોય તો પીપળાના જોગી સ્વામી પાસે જાઓ. અને એ સામર્થ્ય અને એ શક્તિ, એ વચનામૃતનું મર્મગ્ન, એ વચનામૃતનું જ્ઞાન કેને મેળવેલું? તો શાસ્ત્રીજી મહારાજે તમને મને અંગુલી નિર્દેશ કરતા પૂજ્ય ગુરુ મહારાજ માટે વાત કરેલી છે કે એ જોગી સ્વામીનું જે વચનામૃતનું મર્મગ્ન જ્ઞાન હતું એ દેવ સ્વામીએ સારધાર મેળવેલું છે. એવી ખૂબ સરસ વાત કરી. મને પણ એવું યાદ છે કે શાસ્ત્રી મહારાજ જ્યારે ધામમાં ગયા ત્યારે હું જુનાગઢ હતો, કોઈ પૂર્વાશ્રમના રિલેટિવની ઘરે, અને પૂજાની અંદર જ્યારે નાનો હતો ત્યારે પૂજા કરતો, પછી શાસ્ત્રીજી મહારાજના એ પ્રસાદીનું ચિલર છે એ હું પૂજામાં રાખતો. ત્યારે જે ચિલર ઉડાડેલું હતું ત્યારે એ જે પ્રસાદીનું ચિલર હતું ને એ પૂજામાં રાખતા. પણ કહેવાનું એ છે, એક વચનામૃત અને એક સાંખ. સાંખ વસ્તુ બહુ જબરજસ્ત છે. આવડી સામર્થ્ય, શક્તિ, મોઈટપ હોવા છતાં એને થપાટ મારી અને માત્ર ને માત્ર સંપ્રદાયના વિકાસ માટે એમને આવડી મોટી ભેટ આપેલી. એવી ખૂબ સરસ વાત કરી.